ગાંધીનગરના દહેગામ તાલુકામાં દેશી દારૂ પીવાથી બે લોકોના મોત બાદ સરપંચોમાં આક્રોશ જોવા મળ્યો છે. દેશી અને વિદેશી તમામ પ્રકારના દારૂનું વેચાણ બંધ કરાવવા દહેગામ તાલુકાના સરપંચ એસોસિએશને મામલતદાર અને પોલીસ વિભાગને પત્ર લખ્યો અને ભવિષ્યમાં અન્ય કોઈ પણ વ્યક્તિ ભોગ ન બને તે માટે કાર્યવાહી કરવાની માંગ કરી. પોલીસ અને પ્રશાસનને તમામ પ્રકારનો સહકાર આપવા દહેગામ તાલુકા સરપંચ એસોસિએશનને ખાતરી આપી છે. તો સમગ્ર તાલુકામાં દેશી અને વિદેશી દારૂનું વેચાણ બંધ કરવા માટેનો આ પત્ર લખવામાં આવ્યો છે. પત્રમાં ઘણી બધી વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સરપંચો હવે આક્રોશિત બન્યા છે, કારણ કે બે લોકોના મોત થઈ ચૂક્યા છે, ત્યારે દારૂનું વેચાણ બંધ કરવા માટે દહેગામ તાલુકા સરપંચ એસોસિએશને મામલતદાર અને પોલીસ વિભાગને પત્ર લખ્યો છે. ભવિષ્યમાં અન્ય કોઈ પણ વ્યક્તિ ભોગ ન બને તે માટે કાર્યવાહી કરવાની માંગ આ સરપંચોએ કરી છે. પોલીસ અને પ્રશાસનને તમામ પ્રકારનો સહકાર આપવા દહેગામ તાલુકા સરપંચ એસોસિએશને ખાતરી આપી છે.